હે સર સર પરસા ધર અમર તર અનુસર, કર કરવર ધર મેલ કરે. હે હરિહર સુર અવર અવર અતિ મનહર, પર પર અતિ ઉર હરખ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિરઝર, નિકર મુકુટ શિર સવર રમે. હે ઘણ રવ પટ ફરર ખરર પદ ઘૂંઘર, રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે, રંગ ભર સુંદર શ્યામ રમે રે જીરે, રંગ ભર સુંદર શ્યામ રમે. હે આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય હો નંદલાલ કી, વ્રજ મેં આનંદ ભયો જય હો નંદલાલ કી, નંદ ઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કી. સૌને જય શ્રી કૃષ્ણ. સૌરાષ્ટ્ર, ગુજરાત સહિત સમગ્ર દેશ અને દુનિયામાં જન્માષ્ટમીનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આજથી જન્માષ્ટમી ઉત્સવનો પ્રારંભ તો થઈ ગયો છે. જો તિથિની વાત કરીએ તો આજે ગુરુવારે બોળચોથ, શુક્રવારે નાગપાંચમ, શનિવારે રાંધણ છઠ, રવિવારે શીતળા સાતમ અને સોમવારે કૃષ્ણ આઠમ એટલે કે જન્માષ્ટમી ઉજવવામાં આવશે. ત્યારબાદ પણ 2 દિવસ સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં રજાનો માહોલ જોવા મળશે અને લોકો મન મૂકીને તહેવારોની ઉજવણી કરશે. આ તહેવાર ખાસ તો રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર ક્ષેત્રમાં વિશેષ રીતે ઉજવવામાં આવે છે. કાનાના આગમનને લઈને લોકોમાં પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. શહેરના અનેક માર્ગોને રોશનીથી શણગારવામાં આવી રહ્યા છે, તો ક્યાંક કૃષ્ણ લીલાના ફ્લોટ્સ પણ સજાવવામાં આવી રહ્યા છે. સાથે જ સમગ્ર સૌરાષ્ટ્રમાં અનેક લોકમેળાના આયોજનો પણ કરવામાં આવ્યા છે. એમાં પણ રાજકોટ ખાતે તો એક કરતાં વધુ મેળાના આયોજનો થયા છે, જેનો આનંદ માણવા સમગ્ર ગુજરાતના લોકો અહીં આવે છે. આ સમય દરમિયાન સમગ્ર સૌરાષ્ટ્ર પંથકના દરેક મંદિરોમાં લોકોની ભીડ જોવા મળશે. આઠમના દિવસે સમગ્ર સૌરાષ્ટ્રમાં ભવ્ય શોભાયાત્રા એટલે કે રથયાત્રાનું પણ આયોજન કરવામાં આવે છે. વિશ્વની સૌથી મોટી આઠમની શોભાયાત્રા જે છે તે રાજકોટ ખાતે નીકળે છે. તો ચાલો, રાહ કોની જોવો છો? તૈયાર થઈ જાઓ કૃષ્ણ ઉત્સવના આ પવિત્ર તહેવારની ઉજવણી માટે. સાથે જ આપને અને આપના પરિવારને સિટી ન્યૂઝ જન્માષ્ટમી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવે છે. સૌને ભાવથી જય શ્રી કૃષ્ણ.